નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભાત નગરપાલિકાની બોર્ડ મીટીંગ ભારે તોફાની બનવા પામી. પાલિકા પ્રમુખ બોર્ડ મીટીંગ છોડી જતા રહ્યા તો વિપક્ષ દ્વારા પ્રમુખનો ઓડિયો જાહેર કરવામાં આવ્યો. આણંદ જિલ્લાના ખંભાત નગરપાલિકા સતત વિવાદોમાં જ અટવાયેલી રહે છે અને એન can પ્રકારે પ્રજામાં ચર્ચા વિષય બનવા પામે છે. ત્યારે તાજેતરમાં 8 સભ્યોએ રાજીનામા આપી દીધા છે, જેમના રાજીનામા બાબતે હજુ પણ સ્પષ્ટ સ્થિતિ નથી જણાતી. ત્યારે આજે સાંજના 4 કલાકે બોર્ડ મીટીંગ મળી હતી. જોકે આજની બોર્ડ મીટીંગ તોફાની બનવા પામી હતી. નગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આમ છતાં વિપક્ષ દ્વારા તમામ સભ્યો હાજર રહી નગરપાલિકા ચાલી રહેલા ગેરકાયદેસર ઠરાવો બાબતે પ્રશ્ન ઉઠાવતા એક તબક્કે સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે ઉગ્ર બોલાચાલી થવા પામી હતી. મામલો હાથાપાઈ સુધી પણ પહોંચી જવા પામ્યો હતો. ભારે ઉહાપા વચ્ચે સ્થિતિ પામી ગયેલા પ્રમુખને ચાલુ મિટિંગથી વોકઆઉટ કરી બહાર નીકળી જતા વિપક્ષ દ્વારા નગરપાલિકા ચાલતા ભ્રષ્ટાચાર બાબતે ભારે સૂત્રોચ્ચાર કરી પ્રમુખનો ઓડિયો ક્લિપ જાહેર કરતા શહેરમાં ભારે ચર્ચા ફેલાઈ જવા પામી હતી. જો કે બાબતે વિરોધ પક્ષના નેતા નીતિનભાઈ બ્રહ્મભટ્ટ અને ઇફ્તિયાર યમનીએ જણાવ્યું હતું કે હજુ પણ વધુ ઓડિયો જાહેર કરવામાં આવશે અને વધુ કાર્યક્રમો કરી નગરપાલિકા ભ્રષ્ટાચારને જનતા સુધી લઈ જવામાં આવશે તેવું વિપક્ષના સભ્યશ્રીઓએ જણાવ્યું હતું. અહેવાલ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત.
વહીવટી અધિકારી છે ભાઈ, બોલે વહીવટી અધિકારી કહે છે કે નહીં ભાઈ, કેમ ના કહે? કેમ નહીં થાય? આ નગરપાલિકા ઉપર રહીને આ નગરપાલિકા ઉપર રહીને આ પત્રકારો છે. આ જોઈ લો.
અને એ વાંધા નથી. એના આની ચર્ચા કરવાની, પણ આની ચર્ચા એજન્ડા હજાર છે. ભાઈ, બધી વાત કરો.
40% કમિશન ચોરી બંધ કરો, બંધ કરો. 40% કમિશન ચોરી બંધ કરો, બંધ કરો.
જનરલ બોર્ડ બોલાવવામાં આવ્યું હતું. એમાં સૌ પ્રથમ તો એમની પોલીસની હાજરી એમની બીક બતાવે છે. જ્યારે ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે અમે પહેલાથી અમે જાહેર કર્યું કે ભાઈ, અમે એમનો ભ્રષ્ટાચાર એમની જ ઓડિયો સીડીથી ઉજાગર કરવાના છીએ, એટલે એમણે મસ્ત મોટો પોલીસ બંદોબસ્ત બોલાયો, વિરોધ પક્ષને દબાણમાં લાવવા માટેનો ભરચક પ્રયાસ કર્યો. પણ અમે લોકો જ્યારે બોલવા સામાન્ય સભામાં ઊભા થયા ત્યારે એ લોકોએ અમારી કોઈ વાત સાંભળી નહીં. ખંભાત નગરપાલિકાના જેટલા સત્તાધીશો છે બધા જ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. વાત વાતમાં, દરેક વાતમાં, રોડ હોય, ઘન કચરાનો નિકાલ હોય કે કોઈ પણ ખાતું નગરપાલિકાનું હોય, ભ્રષ્ટાચારમાંથી બાકાત નથી. અને એટલા માટે જ આ લોકોએ બીજા જે 6 ભાજપના અને 2 અપક્ષ એટલા માટે રાજીનામા આપ્યા. આજે અમારી કોઈ વાત સાંભળ્યા વગર એ લોકો બહાર નીકળી ગયા. ખંભાત નગરપાલિકામાં જે અમે ભ્રષ્ટાચાર માટે કે ગેરકાયદેસર બાંધકામો માટે આજે જેટલા પત્ર આપ્યા, આજે અમે કલેક્ટર સાહેબનો પુરાવો લઈને આવ્યા હતા. કલેક્ટર સાહેબનો લેટર અહીંયા આવ્યો છે કે ભાઈ, આ ગેરકાયદેસર બાંધકામ છે, એને દૂર કરો. છતાં પણ આ લોકો ખંભાત નગરપાલિકા રૂપિયા લઈ અને ભ્રષ્ટાચાર કરે છે અને ગેરકાયદેસર બાંધકામો આજે દરેક જગ્યાએ ફૂલા ફાલ્યા છે. બે નંબરની વાત કે જે રીતે અમે વિરોધ પ્રદર્શિત કરી રહ્યા હતા, અમને કેસેટ વગાડતા રોકવામાં આવ્યા? વિસલ બ્લોઅર એક્ટની કલમ 4 મુજબ જ્યારે આ દેશનો કોઈ પણ વ્યક્તિ ભ્રષ્ટાચાર ઉજાગર કરતો હોય તો એને પોલીસ રક્ષણ મળવું જોઈએ. આ ઊંધું છે. જે લોકો ભ્રષ્ટાચાર કરે છે, ભારતીય જનતા પાર્ટીના ઉપલા લેવલથી એમની મદદ કરવામાં આવે છે, એમને રક્ષણ પૂરું પાડવામાં આવે છે અને અમને લોકોને, અમે ભ્રષ્ટાચાર ઉજાગર કરીએ છીએ, કાયદો છે, છતાં પણ અમને વાત અમારી રજૂ કરવા દેવામાં આવતી નથી. અને આજે જે બોર્ડમાં થયું એ સૌ આપની સમક્ષ છે. એટલે ખંભાત નગરપાલિકાનો વહીવટ ખાડે ગયો છે. ને હજુ તો આ એક જ અમે ઓડિયો આજે બહાર પાડી છે. હજુ અમારી પાસે 6 થી 7 ઓડિયો એવી છે કે જો અમે પ્રજામાં લાવીશું ને તો આ લોકો મોઢું બતાવવાના લાયક નહીં રહે અને રાજીનામા અને સસ્પેન્ડ થશે. અને અમે આ કેસેટો પ્રજા સમક્ષ લાવી અને એમનો ભ્રષ્ટાચાર ઉજાગર કરીશું.